ભયંકર દુર્ઘટના બની, પણ ભગવાન બાળ પ્રભુ સલામત છે એવા સમાચાર મળ્યા એટલે એમને પણ આનંદ થયો. પૂતનાના શરીરના ટુકડા કરીને એનો અગ્નિ સંસ્કાર કર્યો એમ કહે છે ભાગવત. એનો અગ્નિ સંસ્કાર થયો ને એમાંથી અગરુ ચંદનના જેવો સુગંધ આવ્યો. ગર્ગાચાર્યજીએ પૂતનાના પૂર્વજન્મની કથા લખી છે. ભગવાનનો જેને સ્પર્શ થાય ને એને નિર્ગુણ તત્વ કહેવામાં આવે છે. આપણે વૃંદાવન જઈએ તો રમણ રેતીમાં આળોટે લોકો, ગોકુળ વૃંદાવનમાં જઈએ તો રમણ રેતીમાં આળોટીએ. તીર્થની માટીને આપણે ત્યાં લઈને આવીએ, તીર્થનું કંઈક પદાર્થ લઈને આવીએ. ધૂળ તો આપણે ત્યાં ક્યાં તાણ છે, કાયમ વાળે વાળીને હુંડલો ઘરની બહાર કાઢી છે, પાછા આપણે તીર્થમાંથી લઈને જઈએ. કારણ કે નિર્ગુણ તત્વ. અહીંયા ગઢપુરમાં દેશ દુનિયામાંથી હજારો લોકો આવે, ગોપીનાથજી મહારાજના દર્શન કરી ભક્તરાજ દાદા ખાચરના દરબારગઢમાં જાય, ત્યાંથી ધૂળની મુઠ્ઠી લઈ જાય પાછા. આ નિર્ગુણ તત્વ છે. દાદા ખાચરની દરબારગઢની જે થાંભલીઓ છે એની લોકો પૂજા કરે છે, એની આરતી કરે છે, એની બાધાઓ કરે છે. અમારે કે ચોવીસ આરતીઓની પૂજનની બાધા છે એમ કે, અને એની માનતાઓ પૂરી કરે છે. આ નિર્ગુણ તત્વ, પરમેશ્વરનો જેને સ્પર્શ થાય એને નિર્ગુણ બ્રહ્મ કહેવામાં આવે છે. પૂતનાને પરમાત્માએ સ્વીકાર કર્યો એટલે નિર્ગુણ બની. એના શરીરમાંથી ચંદનના જેવો સુગંધ આવ્યો. ગર્ગ સંહિતામાં પૂતનાનો પૂર્વ ઇતિહાસ લખ્યો છે. પૂર્વ જન્મમાં દૈતરાજ બલિ મહારાજાની દીકરી, એનું નામ હતું રત્નમાલા. ભગવાન વામનજી જ્યારે બલિ મહારાજાને ત્યાં ભિક્ષા લેવા માટે ગયા, ભગવાનનું સુંદર નાનકડું બાળ સ્વરૂપ જોયું, રત્નામાં રત્નમાલાને ભાવ થયો, ભગવાન મને આવો દીકરો આપે ને તેને હું મારા હૈયાનો હેત ભાવ, મારું સ્તનપાન કરાવું, હું વાલ કરું. કેવો રૂપાળો દીકરો! ભગવાન તો વાલા લાગે ને, એમાંય નાના હોય. પણ બલિ મહારાજાની પાસે ત્રણ પગલા પૃથ્વી માગી અને જળ પધરાવ્યું, વિરાટ રૂપ જ્યાં ધારણ કર્યું. એટલે રત્નમાલાને બીજો સંકલ્પ થયો કે આવો દીકરો ભગવાને મને આપ્યો હોય ને તો ઝેર પાઈને મારી નાખો. ભગવાને એના બે સંકલ્પો પૂરા કર્યા. આ માણસની જે કાયા છે ને એને કલ્પવૃક્ષ કહેવામાં આવે છે. કલ્પવૃક્ષ, કલ્પવૃક્ષની નીચે તમે બેઠા હોય, સારો સંકલ્પ કરો તો સારો પૂરો થાય ને નરસો કરો તો નરસો પૂરો થાય. એક યુવાન કલ્પવૃક્ષની નીચે બેઠો, એને ખબર નથી આ કલ્પવૃક્ષ છે.
એને તરસ બહુ લાગેલી, પણ પાણીની ક્યાંય વ્યવસ્થા નથી. મનમાં એમ થયું પાણી હોય તો કેવું સારું, પી લઉં. સંકલ્પ કર્યો, કલ્પવૃક્ષની નીચે બેઠો છે, ત્યાં તો પાણીનું ટાઢું માટલું ભરેલું જોયું. પાન કર્યું ત્યાં ભૂખ લાગી, ખાવાનું મળે તો કેવું સારું. ત્યાં તો રસથાળ ભરેલો હતો. જમ્યો. મનમાં એમ થયું કે હવે એટલું બધું ખાધું છે તો હુઈ જવું. આપણે ત્યાં કહેવત છે કે ખાઈને હુઈ જવું ને મારીને ભાગી જવું. એને ઘડીક લાંબો થયો. આમ લાંબો થઈને ઉપર જોયું ને તો કલ્પવૃક્ષનો એક સુંદર મજાનો સોટો જોયો. બડો કે ને આપણે, આમ એકદમ સીધી હોટી જોઈ. આ જાતનો હતો છે ને હુથાર. એને એમ થયું કે આ છે ને કુહાડાનો હાથો થાય એવો છે બડો સરસ, પણ કુહાડો નથી, નકર કાપી નાખું. ત્યાં ત્યાં ડાળે કુહાડો લટકતો હતો. એને મનમાં એમ સંકલ્પ થયો કે કુહાડો પડે તો મારું ગળું કપાઈ જાય, અને પડ્યો, એનું ગળું કપાઈ ગયું. આ માણસ શરીર છે એ કલ્પવૃક્ષ છે. આમાં શુભ વિચારો કરશો તો શુભ થશે, અશુભ વિચારો કરશો તો અશુભ થશે. રત્નમાલાના બે સંકલ્પ ભગવાન કૃષ્ણએ પૂરા કર્યા છે. પૂતનાનો ભગવાને વધ કર્યો છે. નંદ બાબા પધાર્યા છે. ભગવાન કૃષ્ણની નજર ઉતારી છે. કાનન કે નજર ન લાગી જાય. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, ધીમે ધીમે ભગવાન કૃષ્ણ બલરામ મોટા થઈ રહ્યા છે. એક દિવસનો સમય છે, ભગવાન ભોળાનાથ કૈલાસના શિખર ઉપર ધ્યાન મુદ્રામાં બેઠા છે. ભગવાન બાળ પ્રભુનું બાળ સ્વરૂપના દર્શન થયા છે. ભોળાનાથને પ્રભુને રમાડવાનું મન થયું છે. ભોળાનાથ ગોકુળમાં આવ્યા છે, નંદાલય આવ્યા છે, નંદદ્વારમાં આવ્યા છે. ભગવાન ભોળાનાથનું સ્વરૂપ તો કેવું ભયંકર લાગે. આ મારી દાઢી ભાળીને છોકરા રોવે છે, પછી એકવાર દાઢી પકડી લે પછી વાંધો નહીં, પણ શરૂઆતમાં તો એકવાર ભાગે જ તમારે. એટલે એમાં હવે ભગવાન ભોળાનાથને તો એ સાપને સર્પના ઘરેણા ને કેવું ભગવાનનું વિરાટ વિકરાળ રૂપ. નંદાલયના દ્વાર આવ્યા છે. ભિક્ષામ દેહી કરીને ઉભા રહ્યા. દાસી આવી, દાસીએ જોયું કે આવા વિચિત્ર તો કોઈ બાવા જોયા જ નથી, આ તો કેવા વિચિત્ર છે. જલ્દીથી ઘરમાંથી કંઈક દક્ષિણા લઈ આવી. ભગવાન ભોળાનાથ કહે છે કે આવી દક્ષિણા નથી જોતી, મારે તો લાલાના દર્શન કરવા છે. દાસીને એમ થયું કે આને થોડો દેખાડાય, અમારો લાલો ભાળે જાય તો ફાટી ન જાય. દાસી કહે છે કે એવી બધી વેન મૂકો, જોઈ માગો, અહીંયા જે જોઈ મળે છે, રત્નો, મણીઓ, વાડી, ઘોડી, ખેતર, જમીન, જાગીર, જે જોઈ બોલો બધું મળશે.
ભગવાન ભોળાનાથ કહે છે કાંઈ નથી જોતું, લાલાના દર્શન કરવા છે. કે નહીં થાય? ભગવાન ભોળાનાથ મનમાં બોલ્યા તો ગંબર પહેર્યું છે, મને બહુ બીક લાગે છે. યશોદા મૈયા કહે પણ એને દક્ષિણા આપીને દવા જવા દે. તો કે દક્ષિણા નહીં, એ એમ કહે છે કે લાલાના દર્શન કરાવ્યા, બોલમાં આવાના દર્શન કરાવાય? તેને ના જ પાડે ને. છોકરાનું વ્યવસાય કરનારા હોય ગામડે ગામડે હોય, એને ન કીધું હોય ને તો તોડાવી નાખે. તમે એને હોંપ્યું હોય ને એને જો કરાવવું ન હોય તો એમ કે છોકરો લાખ ટકાનો હોય કે એમ કે બહુ સારો છોકરો, એની વાત જવા દો, રૂપાળો ગુણિયલ બધું, પણ છે ને ક્યારેક ક્યારેક પી જાય છે. લે, એને ના વખાણ કર્યા કે શું કર્યું? યશોદા મૈયા કહે છે તો જવા દો, એને કહી દો જે જોઈ માગી લે. દાસી આવીને કીધું કે જાઓ છો કે ડફણું લઉં, જોઈ માગો. ભગવાન ભોળાનાથે નક્કી કર્યું છે કે દર્શન કર્યા વગર તો જવું નથી. નંદ બાબાના દ્વારમાં ત્રિશૂળ ખોડ્યું, પદ્માસન વાળ્યું અને મનમાં ને મનમાં ભગવાન બાળ પ્રભુની સ્તુતિ કરી છે. પ્રભુ શેખ કૈલાસથી આવ્યો છે, દર્શન નથી દેવા? આ બાજુ ભગુ બાળ પ્રભુએ રડવાનો પ્રારંભ કર્યો. આપણા કવિઓએ ગાયું છે, આયા તેરે દ્વાર મૈયા આયા તેરે દ્વાર, કનૈયા કા દીદાર કરને આયા તેરે દ્વાર.
આયા તેરે દ્વાર મૈયા આયા તેરે દ્વાર,
કનૈયા કા દીદાર કરને આયા તેરે દ્વાર.
કનૈયા કા દીદાર કરને આયા તેરે દ્વાર. અંગ
ભભૂત ગલે રૂંઢમાલા,
અંગ ભભૂત ગલે રૂંઢમાલા,
ડમ ડમ ડમરુ બજાને વાલા,
ડમ ડમ ડમરુ બજા ડમ ડમરુ બજાને વાલા. ગલે में
सर्पों का है હાર,
ગલે में सर्पों का है હાર,
કનૈયા કા દીદાર કરને આયા તેરે દ્વાર, કનૈયા કા દીદાર કરને આયા તેરે દ્વાર.
આયા તેરે દ્વાર મૈયા આયા તેરે દ્વાર, આયા તેરે દ્વાર મૈયા तेरे द्वार।
કનૈયા કા દીદાર કરને આયા તેરે દ્વાર.
अलख जगा के जोगी आया तेरे द्वार।
અલખ જગા કે જોગી આયા તેરે દ્વાર. ભગવાન ભોળાનાથ ત્રિશૂળ ખોડ્યું, પદ્માસન વાળ્યું, આંખો બંધ કરી ભગવાનની પ્રાર્થના કરી. અંદરથી કૃષ્ણે રડવાનું ચાલુ કર્યું. દાસી દોડતી ગઈ અંદર, માં શું થયું? કે લાલો ક્યારે રોયો નથી, આજ રોવા મળ્યો છે. કે આ બાવો બહાર બેઠો બેઠો જપે છે, કંઈક કંઈક મંત્ર જપે છે, આ કંઈક મંત્ર કામણ ટુમણીઓ. દાસી આવીને કીધું કે બાબા બંધ કરો, આ તમે જપ કરો છો ને છોકરો રોવે છે. ભગવાન ભોળાનાથને ખ્યાલ આવી ગયો કે આપણી અરજી પોગી ગઈ. ભગવાન ભોળાનાથ બોલ્યા તો સાંભળી લે, હજી તો ગુરુની સ્મૃતિ કરી છે, ગુરુના મંત્રનું આહ્વાન કરીને જપ કરું ને પછી
Now share the Word of God like never before. It's all on your fingertips and now available in English, completely free. Download today.
તાળું નીચે દો. દાસી શરત મૂકી. ભગવાન ભોળાનાથ કહે છે કે સકૃત પ્રવેશે મુશલ પ્રવેશે. આપણે ત્યાં કહેવત પડી છે, આંગળીની જગ્યા થાય પોસાની થઈ જાય, સામે આવવા તો દ્યો. યશોદા મૈયા બાળ પ્રભુને લઈને જ્યાં આંગણામાં આવ્યા અને ભગવાન ભોળાનાથ બોલ્યા કે ઓહો યશોદા મૈયા, તારો દીકરો પણ શું ભાગ્યશાળી છે. યશોદા મૈયાને વખાણ ગમે. યશોદા મૈયા બોલ્યા છે કે બાબા તમે જ્યોતિષનું જાણો છો? તો કે ધંધો જ કરું, જ્યોતિષ સિવાય બીજું નહીં. તો મારા લાલાનું જ્યોતિષ જોશો? ભગવાન ભોળાનાથ કહે છે કે હું ચોકમાં તું ન્યા. મને આવ્યા છે મોતિયા, બેતાળા છે, પાહેથી દેખાય દૂરથી ન દેખાય. ભોળાનાથને પાછા બોલાવ્યા છે હોંસરીમાં. યશોદા મૈયાએ ભગવાન બાળપ્રભુને ભોળાનાથને આપ્યા છે. આજે બે બ્રહ્મ ભેગા થયા છે. નારાયણ મહેશયો ઉભયોર બ્રહ્મ રૂપેણ વેદેશુ પ્રતિપાદનાથ. શિવને હરિને હરનું મિલન થયું છે. છાતીએ લગાવ્યા છે, આંખોમાં આંસુ, શરીરનું ભાન ભૂલાઈ ગયું છે ભગવાન ભોળાનાથને. હવે એક એક ક્ષણ માને વહમી થવા લાગી. યશોદા મૈયા કહે છે કે બાબા જલ્દી જોવો ને, તો ઉતાવળ નહીં, નકર આ જોયો છે, આ કાળોતરો જોયો છે, હવે ઉતાવળ ન કરતા, આ બધું ન્યાસ થાય છે, ન્યાસ.
છેવટે મૈયાને જ્યારે ડર લાગવા માંડ્યો છે, ભગવાન ભોળાનાથે ને બાળ પ્રભુએ કીધું છે, હવે પછી અતિની ગતિ હોય, મનમાં કીધું છે, હવે જો મોડું થશે ને તો માની આત્મા શરીરમાંથી પ્રાણ વ્યા જશે, એને હવે ડર લાગે છે. ભગવાન ભોળાનાથે યશોદા મૈયાને આપ્યા, પ્રભુ મૈયા કહે છે કે જ્યોતિષ તો જોવો કે તમારો દીકરો મહાન થશે, ચક્રવર્તી સમ્રાટ થશે, સોનાની નગરીનો માલિક થશે, એને કોઈ જીતી નહીં શકે. યશોદા મૈયા કહે છે કે એ બધું નથી સાંભળવું, એને વહુ કેવી મળશે એ કયો ને. માઉ માઉને તો એ જ હોય ને. ભગવાન ભોળાનાથ જ્યાં બોલવા જાય ત્યાં પ્રભુએ ઈશારો કર્યો, ચૂપ પ્રભુ, તમે એમ કહેશો કે આને સોળ હજાર એકસો ને આઠ મળી તો હમણાં માને માને આઈને હાર્ટ ફેલ થઈ જશે, એ ખચવાય નહીં, સોળ હજાર એકસો ને આઠ આહોની ચટણી ન કરી નાખે ચટણી. એટલે ભોળાનાથે પ્રકરણ ફેરવ્યું કે હજી એની લગ્નની રેખા ઉઘડી નથી, એટલે અધ્યાર મૂકી દીધો. આજે તમે ગોકુળમાં જાઓ ને, દર્શન કરવા જાઓ, જ્યાં નંદાલય છે એની બિલકુલ સામે આશેશ્વર મહાદેવ છે. બાળ પ્રભુને આશીષ દેવા માટે આવ્યા, એનું નામ છે આશેશ્વર મહાદેવ. તમે કોઈ ગોકુળ વૃંદાવન જાઓ તો આ દર્શન કરજો. સુખદેવજી મહારાજ કહે છે ગોકુળમાં પરમાનંદ થયો છે. એક દિવસ સવારમાં નંદ બાબા પોતાની ઓસરીમાં ચારપાઈ બેઠા છે. યશોદામૈયા અને દાસ દાસીઓ ઘરનું કામ કરી રહ્યા છે. અને બરોબર સવારના પોરમાં ઇન્દ્ર અને બ્રહ્માજી શિરામણ કરવા બેઠા. શિરામણમાં ખબર પડે ને, નાસ્તો, બ્રેકફાસ્ટ. એટલે ઇન્દ્રે અને બ્રહ્માએ ઇન્દ્રાણીને બ્રહ્માણીને કીધું કે આ ઉનાળો છે, તાપ બહુ છે, છાશ પીવાનું મન થયું છે, માટે છાશ લાવો. ઇન્દ્રાણીને બ્રહ્માણી કહે છે કે અહીં સ્વર્ગમ છાશ ન હોય, અમૃત કોઈ તો આપીએ, અહીંયા આપણે ગાયું પાળીએ તો બધો કચરો થાય. ઇન્દ્ર અને બ્રહ્મા કહે છે કે ડાપણ નહીં કરવાનું, ક્યાંય એટલું કરવાનું. એ ઇન્દ્ર અને બ્રહ્મા હતા હો, તમારી વાત નથી, એની વાત છે. ડાપણ નહીં કરવાનું, આપણે ત્યાં ન હોય તો નંદ બાબાને ઘેરે નવ લાખ ધેનું દૂજે છે, જાઓ લઈ આવો છાશ, ત્યાં સુધી અમે બેઠા છીએ. ઇન્દ્રાણી ને બ્રહ્માણી હાથમાં કુલડી લઈ પહેલા વહેલા કોઈને ત્યાં માગવા માટે નીકળ્યા છે. રમા ક્રીડન નભુન રૂપ જ્યારથી ભગવાન કૃષ્ણનું ગોકુળમાં આગમન થયું ત્યારથી લક્ષ્મીજીને રમવાનું ક્રીડા ભવન બની ગયું હતું ગોકુળ. સવારના પોરમાં વલોણાના કમકારા બોલે છે. નંદ બાબા ખાટલે બેઠા છે. એમાં એક અજાણી સ્ત્રી આમ ડોકું કાઢીને જતી રહે છે. નંદ બાબાની નજર ગઈ. નંદ બાબા કહે છે કે દેવી યશોદે, આ આપણા ગામની હોય એવી બેન નથી, અજાણી કોક બેન છે, એને કંઈક કામ છે પણ આપણે ત્યાં આવતા શરમાય છે. તમે જરા પૂછો એ કોણ છે? આપણા સંતોએ ગાયું, હાથમાં લઈ કુલડીને હા ઊભી ઇન્દ્રાણી, હાથમાં લઈ
માલય કુલડીને ઊભી રાણી,
હે માડી તારી છાસુ રે, હે માગે છે રે બ્રહ્માણી રે નંદરાણી તારા આંગણા રે જી. માડી તારા કેટલા એ જન્મની કમાણી રે નંદરાણી તારા આંગણા રે જી. યશોદા મૈયા ગયા છે કે દેવી કાંઈ જોઈએ છે? તો બીજું કાંઈ જોતું નથી, છાશ જોઈએ. પણ ઇન્દ્રાણીને બ્રહ્માણીને અફસોસ એનો છે, પહેલાના જમાનામાં છાશ પાણીની કિંમત લેવામાં નહોતી આવતી. એકને ઘેરે દુજાણો હોય ને તો આખી શેરીના લોકો છાશ પીતા, તો લોકો મફતે ન લઈ જાય, એની કિંમત ન ચૂકવે, મફતે ન લઈ જાય. શું કરે? કોઈક વાસીદું કરવા લાગે, કોઈ પાણી ભરવા લાગે, કોઈ વાળવા લાગે, થોડું થોડું કામ કરે ત્યાં છાશ થઈ જાય. બબે લોટા છાશ જેની મર્યાદા પ્રમાણે આપી દે. હવે ઇન્દ્રાણીને બ્રહ્માણીને વાળતા તો આવડે નહીં, કારણ કે એને તો નોકર ચાકર હોય, એને લુગડા ધોતા ન આવડે, એને તો વોશિંગ મશીન હોય, એટલે મૂંઝાણા. પણ છતાં આ તો નંદાલય છે. ઇન્દ્રાણીને બ્રહ્માણીને છાશ આપી છે. થોડી વાર થઈ, નંદ બાબાની નજર પડી, એક યુવતી વારે વારે ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી,
લોક ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી,
માડી એને પ્રીતેથી ભરવા છે તારા ઘરના પાણી રે નંદરાણી, તારા આંગણા રે જી.
આંગણા
માડી તારા કેટલા એ જન્મની કમાણી રે નંદરાણી, તારા
રાણી તારા આંગણા રે.
આંગણા રે જી. યશોદામાએ પૂછ્યું કે દીકરી, તું કેમ શરમા છો, તારા કામ શું છે? એટલે બોલ્યા કે મારે માં તારા ઘરના પાણી ભરવા છે. હું સાક્ષાત લક્ષ્મી છું, તારે ત્યાં જે દીકરો છે ને એ તો સ્વયં નારાયણ છે, મારો નાથ છે. ભગવાન બાળપ્રભુ સ્વયં બ્રહ્મ પધાર્યા એની ખાતરીના પદ્યો છે. રમા ક્રીડન પુન રૂપ, નંદાલયમાં પરમાનંદ છે. એક પછી એક દિવસ આનંદ અધકેરો થતો જાય છે, પરમાનંદ થતો જાય છે. દેવ દેવીઓ, દાસ દાસીઓ, ઋષિમુનિઓ, ઋષિ પત્નીઓ કૃષ્ણનું દર્શન કરીને પોતાના જીવનને ધન્ય બનાવવા નંદબાબાને આંગણે લાઈનો લાગે છે. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, ભગવાન બાળપ્રભુ એકસો ને આઠ દિવસના થયા છે. આજે ભગવાનનો અંગ પરિવર્તન સંસ્કાર છે. ભગવાનને પડખું ફેરવ્યું અને અંગ પરિવર્તન સંસ્કાર કહેવાય. અંગ પરિવર્તનનો સંસ્કાર છે. બધાને સગા સંબંધીઓ અને સ્નેહીઓને બોલાવ્યા છે. ભગવાનનું પારણિયું ઘરમાં છે. બધા સગાવાલા આવે ને એટલે પારણિયું નડે છે. યશોદામૈયા અને રોહિણી દેવી આ પારણિયુંને ઉંચકીને ફળિયાની અંદર જે ગાડું મહી માખણનું ભરેલું છે ને એની નીચે છાંયે ગોઠવી દીધું. આ બાજુ કંસે મોકલેલી પૂતલા સંદેશ લાલ ભગવાને શકટાસુરનો વધ કર્યો. ભયંકર શબ્દ થયો. બધા દોડીને આવ્યા. નાના નાના બાળકોને પૂછે છે નંદ બાબા, આ ગાડું કોણે ઊંધું નાખ્યું? તેરે લાલને. આ છોકરાએ પાટું માર્યું કે એટલે ગાડું ઊંધું પડી ગયું. નંદ બાબા કે તમે કમાલ છો, આના મોઢામાં હજી દૂધ ગંધાય છે, આ એના પગે હજી હાલીએ કેમ નથી, આ પાટું મારે ગાડું ઊંધું પડે. ભગવાનના અસીમ પરાક્રમને જે હજી જાણી નથી શકતા એ લોકોને તો એમાં માનવ ભાવ છે. ભગવાને શકટાસુરનો વધ કર્યો. પણ સમજો, આ આ કથામાંથી સમજવાનું છે, જે દિવસે ઘરમાં ભગવાન અને મા બાપ તમને નડવા મળે ને તે દિવસે આપત્તિ આવે, યાદ રાખજો. ભગવાનને ઘરમાંથી બહાર મૂક્યા ને એટલે આ દુઃખ આવ્યું. આપણા ઘરમાં જે દિવસે આપણને ભગવાન ઠાકોરજી નડે અને મા બાપ નડે, એને આપણે જે દિવસે બહાર મૂકવાની કોશિશ કરશું તે દિવસથી આપણા દરવાજે ઉભેલું દુઃખ છે ને એ આપણા ઘરમાં પ્રવેશ કરી જશે. એ બેની સલામતી હશે ત્યાં સુધી દુઃખને કે દોષનો તેવડ નથી આપણા ઘરમાં આવી શકે. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, ભગવાને શકટાસુરનો વધ કર્યો છે. એક તૃણાવર્ત નામનો અસુર કંસે મોકલ્યો છે, એને ભગવાને માર્યો છે. વસુદેવના કહેવાથી ગર્ગાચાર્યજી આવ્યા છે ભગવાન કૃષ્ણ અને બળરામનું નામકરણ સંસ્કાર માટે ગૌશાળામાં ગયા છે. નંદબાબા યશોદા રોહિણી ગર્ગાચાર્યજીનું સ્વાગત સન્માન કર્યું છે. નંદબાબા અને ગર્ગાચાર્યજી ગૌશાળામાં ગયા છે. બંને બાળકોને તેડીને બંને માતાઓ નામકરણ સંસ્કાર માટે જાય છે. રોહિણી દેવીએ યશોદા મૈયાને કીધું છે, બેન, આજે ગર્ગાચાર્ય છે ને અમારા યાદવોના કુળગોર છે અને મહાન ત્રણ કાળનું જાણે છે. યશોદામાં કહે છે કે હવના ગુરુના હવ વખાણ કરે, મને એની શું ખાતરી? તો કે એક કામ કરો, મારો જે આ દાવ છે, દીકરો છે, તમે તેડો, તમારો દીકરો હું તેડી લઉં. ગુરુ ગર્ગાચાર્ય તો જાણતા નથી કોણ કોનો દીકરો છે, આપણે પરિચય નહીં આપવાનો. બંને માતાઓ પોતપોતાના દીકરા એકાબીજાને આપીને જે ગૌશાળાના દ્વારમાં પ્રવેશ કર્યો અને ગર્ગાચાર્યજી નજર કરીને બોલ્યા છે, અયમ હિ રોહિણી પુત્રો રમયન સુહૃદો ગુણૈ, અયમ હિ રોહિણી પુત્રો
અયમ હિ રોહિણી પુત્ર રમયાન સુહૃદો ગુણે
આખ્યશતે રામ ઇતિ બલાધિક્યાત બલમ વિદો.
આખ્યસતે રામ ઇતિ બલાધિક્યાત બલમ
ઓ બલાથી ક્યાં બલમ વિદુ.
બલાધિક્યાત બલમ વિદુ.
ગર્ગાચાર્યજી યશોદા મૈયાની સામે લાંબો હાથ કરીને બોલ્યા, અયમ હિ રોહિણી પુત્રો. યશોદા, તે તેડ્યો ને એ તો રોહિણીનો દીકરો છે. એટલે રોહિણી દેવીને આમ પાવર ચડ્યો હો. યશોદા મૈયાને કહે છે, કાં બેન, છે ને આપણા ગુરુ મહાન? યશોદા મૈયાએ કાન પકડ્યા, તમારા ગુરુ મહાન છે. મોટા ભાઈનું નામ પાડ્યું છે રામ. સૌથી અધિક બળવાન હોવાથી બળ, બંને નામ ભેગા કર્યા અને બળરામ એવું નામ અભિધાન કર્યું છે. બોલો બળરામજી ભગવાન કી.
ભગવાન કી જય.
તસ્માત નંદાત્મજો યમ તે રમા નારાયણ સમો ગુણૈ. ઋષિભ્રુવાચક શબ્દ નશ્ચ નિવૃત્તિ વાચક. વસુદેવ પુત્ર નંદ પુત્રનું નામ પાડ્યું છે કૃષ્ણ. એક તો રાત્રિએ જન્મ થયો. કૃષ્ણ શબ્દનો અર્થ થાય છે આકર્ષણ કરવું, ખેંચવું. પોતાના સદગુણોએ કરીને જગતને પોતામાં સમીલાય સમાવી લે એવું જ એનામાં સામર્થ્ય છે, એનું નામ કૃષ્ણ પાડ્યું છે. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
ગર્ગાચાર્યજીની પૂજા કરી છે. ગર્ગાચાર્યજી પાવન થઈ અને પોતાના આશ્રમ તરફ ગયા છે. ધીરે ધીરે ભગવાન મોટા થવા લાગ્યા છે. કાલે નલ્પેન રાજર્ષે રામ કૃષ્ણ ચ ગોકુલે અગૃષ્ટ જાનુભી પદ્ભી વીસ ચક્રમ તુરંજસા. થોડા સમયમાં ભગવાન કૃષ્ણ હાલતા ગોઠણિયા પર ચાલવા મળ્યા છે. નંદની ગોપિકાઓ ભેગી થઈને કૃષ્ણને બોલતા શીખવે છે. ફરતી ફરતી ગોઠવાઈ જાય. કૃષ્ણ ગોઠણિયા પર રમતા હોય. નંદની ગોપી કહે, બોલો કૃષ્ણ અંબ બોલો, માં બોલો, માં બોલો, તાત બોલો, તાત બોલો, પિતા બોલો. અને ભગવાન કૃષ્ણ બોલ્યા છે અંબ માં માં એમ બોલ્યા. ગોપિકાઓના આનંદનો પાર ન રહ્યો. યશોદા મૈયાને રસોડામાંથી બહાર કાઢ્યા, ખાટલે બેસાડ્યા. ભગવાન કૃષ્ણને નીચે ઝુકાવ્યા. લાલાને કહે છે કે બોલો લાલા બોલો, માં બોલો માં. અને લાલો જ્યાં માં બોલ્યો, યશોદા મૈયાના આનંદનો પાર નો રહ્યો. એકદમ ઊભા થઈ કૃષ્ણને તોડી ચુંબીઓનો વરસાદ વરસાવ્યો. મારો દીકરો બોલ્યો, મારો દીકરો બોલ્યો. ત્યાં તો નંદ બાબા આવ્યા છે. નંદ બાબાને કહે છે કે મારો દીકરો બોલ્યો અને પેલું મારું નામ લીધું. અત્યારે છોકરો પેલા શું બોલશે ખબર છે? મોબાઈલ. માં નહીં બોલે, પહેલું નામ લે મોબાઈલ. કારણ કે તમે એના એના મય કરી દીધા. માતાના ઉદરમાં છે ત્યારથી એની માને જ મોબાઈલની લત છે તો છોકરાને થવાની જ છે ને. સંતો એમ કહે છે ગર્ભવતી માતાઓએ મોબાઈલથી દૂર રહેવું જોઈએ.
એના જે અંદરના બધા કિરણો છે, એની જે અંદરની વિધિ છે, બધી એને હાનિકારક, બાળકની બુદ્ધિને હાનિકારક થાય છે, એના જીનને નાશ કરે છે. માં એવું બોલ્યા, આનંદ થયો. અને ઘણીવાર શું થાય કે છોકરાઓનો જન્મ થયો હોય, સોસાયટીમાં બે ત્રણ જન્મ હોય એક બે દિવસમાં, એકનો બોલવા મળે ને એટલે બેને તકલીફ, એનો બોલવા મળ્યો અમારો નથી બોલતો. પછી માનતાઓ ચાલુ થાય, પછી બાધાઓ ચાલુ થાય. ઘણા અમારી પાસે લઈને આવે, સ્વામી અમારા પાડોશીના દીકરાનો જન્મ થયો ને આનાથી પાંચ દી નાનો છે, પણ એ બોલવા મળ્યો, આ નથી બોલતો. ભગવાનને પ્રાર્થના કરો ને ભાઈ બોલશે. અમે કહીએ એટલે બોલવા ન મળે કાંઈ, પણ અમારે તો સાધુને કહેવું જ પડે ને, સારું ભગવાન બોલશે ભાઈ, એ બોલવા મળે. પછી બે ત્રણ વર્ષ પછી લઈને આવે, સ્વામી કાંઈક કયો ને બહુ બોલ બોલ કરે છે. એટલે એટલે નહોતો બોલતો તો ઉપાધિ, હવે બોલવા મળ્યો તો ઉપાધિ. એને એને પ્રકૃતિની સાથે ખીલવા દો. તમારી અપાક્ષ અપેક્ષાઓના પોટલા એની ઉપર ન મૂકો. માવતરને સગા સંબંધીની અપેક્ષાઓ એટલી વધી ગઈ છે કે અપેક્ષાઓનું પોટલું ઉપાડીને બાળક મોટો નથી બની શકતો. એને એનું બાળપણ.